મારું નામ સંગીતા બ્રિજેશ પરમાર છે અને હું ahmdabad સિટી મહિલા ક્રાઇમમાં જોબ કરું છું. અને આ ગરબાનું આયોજન અમારા અધિકારીઓ અમારા માટે કર્યું છે અને આ એક ખુશીના સમાચાર છે કે અમે લોકો અમારા પરિવાર સાથે અહીંયા ગરબા રમી શકીએ છીએ. નવે નવ દિવસ અમે ગરબાના બંદોબસ્તમાં હતા. આખી ફેમિલી ઘરે એકલા ગરબા રમતા હોય, પણ આ સરસ આયોજન છે કે અમારા અધિકારીઓએ અમે ફેમિલી સાથે આજનો દિવસ અમારા માટે ફાળવ્યો છે. એ પોતે પણ અહીંયા આવ્યા હતા અને અમે અમારી ફેમિલી સાથે અહીંયા આવીને ગરબા રમ્યા. અમને ખૂબ આનંદ થયો છે. આભાર, શુક્રિયા, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
મારું નામ કિરણ જયકિશન કિરણ જયકિશન છે. હું રામોલ પોલીસ સ્ટેશનથી છું. નવરાત્રીમાં અમે પોલીસ કર્મચારી નવરાત્રીને નવે નવ દિવસ બંદોબસ્ત કરતા હોઈએ, જેમાં અમને ગરબા રમવા મળતા નથી, ધ્યાનથી ફરવા મળતું નથી. પણ જે આ પોલીસ પરિવાર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, પોલીસ પરિવાર દ્વારા ગરબાનું અને એમનું ફેમિલી સાથે રમવા માટે જે આ આયોજન કરવા આવ્યું છે, એમાં અમને ખૂબ ખૂબ આનંદ થયું છે અને હું દિલથી સીપી સાહેબ અને ડીજીપી સાહેબનો આભાર માનું છું. Thank you.